નમસ્કાર મિત્રો, મીન રાશિના જાતકો માટે આ 3 માસ કેવા જવાના છે સંપૂર્ણ માહિતી આજ તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. 10મો માસ, 11મો માસ અને 12મો માસ, આ 3 માસમાં તમારા જીવનમાં શું પરિવર્તન આવશે, તમારે કઈ વાતની સાવધાની રાખવી જોઈએ અને શું ઉપાય કરવા જોઈએ, સંપૂર્ણ માહિતી. આપ મીન રાશિના જાતકો છો તો આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર જોજો, જેનાથી આપ સાવધાની પણ રાખી શકો અને આપને લાભ કયા માસમાં વધારે થવાનો છે એ પણ માહિતી જાણી શકો. હવે વાત કરીએ સૌથી પહેલા ગોચર ગ્રહની, કે 10મા માસ પ્રમાણે તમારા ગ્રહો છે એ કુંડળી પ્રમાણે કઈ રીતે ગોચર કરે છે, પરિવર્તન કરે છે. તો 10મા માસ પ્રમાણે સૌથી આપણે કુંડળીની ચર્ચા કરશું. તો આપની મીન રાશિ છે, પ્રથમ ભાવમાં શનિદેવ છે, આપના ચોથા ભાવમાં બૃહસ્પતિ એટલે ગુરુ છે, આપના છઠ્ઠા ભાવમાં કેતુ ને શુક્ર છે, આપના સાતમા ભાવમાં સૂર્ય છે, આપના અષ્ટમ ભાવમાં મંગળ અને બુધ છે, આપના એમ કહી શકાય કે 12મા ભાવમાં રાહુ છે. આ રીતે તમારી ગોચર ગ્રહો પ્રમાણે કુંડળી બને છે. હવે વાત કરીએ સૌથી પહેલા આપના રાશિ સ્વામીથી શરૂઆત કરીએ તો આપના રાશિ સ્વામી બૃહસ્પતિ છે, જે ચોથા ભાવમાં છે, મિથુન રાશિમાં છે. બૃહસ્પતિ છે એ રાશિ પરિવર્તન કરશે, ઉચ્ચ રાશિમાં આવશે, એ કર્ક રાશિમાં આવશે. ક્યારે આવશે? તો મિત્રો જ્યારે 19 ઓક્ટોબરથી 3 ડિસેમ્બર સુધી એ બૃહસ્પતિ છે એ પાંચમા ભાવમાં આવશે. પાંચમો ભાવ છે એ વિદ્યાનો છે, પાંચમો ભાવ સંતાનનો છે, પાંચમો ભાવ પ્રેમનો છે. આ જ્યારે બૃહસ્પતિ પાંચમા ભાવમાં આવશે, કર્ક રાશિમાં આવશે, તમારા માટે ખૂબ સારો સમય છે. 19 ઓક્ટોબરથી લઈને 3 ડિસેમ્બર સુધીનો સમય તમારા માટે સુવર્ણ સમય કહી શકાય. ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. કોના માટે? વિદ્યાભ્યાસ કરતા વિદ્યાર્થી બંધુઓ માટે. શા માટે? તો કે ગુરુદેવ છે એ જ્ઞાનના કારક છે અને ઉચ્ચ રાશિમાં આવશે, એટલે જે વિદ્યાર્થી બંધુઓ છે વિદ્યાભ્યાસ કરે છે તેના માટે કોઈ મોટો નિર્ણય કરવો હોય, સ્કૂલ અથવા આપણે કોલેજ પરિવર્તન કરવું હોય તો આ સમય તમારા માટે ઉત્તમ છે. આપ જે મહેનત કરી રહ્યા હતા અને મહેનતનું પરિણામ આપને પ્રાપ્ત થતું ન હતું, એ મહેનતનું પરિણામ અવશ્ય પ્રાપ્ત થશે. સાથે જે સંતાનની સુખની ઈચ્છા છે એ સંતાનનો પ્લાન બનાવી શકે છે, તેના માટે ઉત્તમ સમય છે. સંતાન પ્રત્યે જે ચિંતા રહેતી હતી એ ચિંતા પણ દૂર થશે. આપના સંતાનોનો ગ્રોથ વધશે, પ્રગતિ કરશે, એટલે એમ કહી શકાય કે આ સમય તમારા માટે ખૂબ સારો છે. સાથે જ્યારે 3 ડિસેમ્બર પહેલા 3 ડિસેમ્બર પછી આપના જીવનમાં પરિવર્તન આવી શકે છે. પણ આપને કોઈ પણ મોટો નિર્ણય કરવો હોય તો 19 ઓક્ટોબર પછી કરવો જોઈએ, જેના માટે ખૂબ સારો સમય છે. શા માટે? બૃહસ્પતિનું રાશિ પરિવર્તન થઈ રહ્યું છે. હવે વાત કરશું મિત્રો શનિદેવની. શનિદેવ છે એ તમારી જ રાશિમાં છે. પનોતીનો બીજું ચરણ ચાલુ છે. મિત્રો, શનિ ભગવાન તમારા જીવનમાં શું ફળ આપશે તે વિશેષ ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રોને ખૂબ શેર કરજો. સાથે મિત્રો જે પણ ચર્ચા કરીએ છીએ ગોચર ગ્રહો પ્રમાણે કરીએ છીએ. તમારા જન્મ ગ્રહો કેવા છે એ ખબર નથી, પણ આપને આપના જન્મ ગ્રહો વિશે જાણવું હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. ખાસ કરીને મિત્રો જે ગોચર ગ્રહો ફળ આપે છે એટલા જન્મ ગ્રહો પણ વિશેષ ફળ આપે છે. જો જન્મ ગ્રહો અશુભ સ્થાનમાં હોય, અશુભ યોગનું નિર્માણ કરતા હોય તો જીવનમાં અશુભ ફળ મળે, પણ જન્મ ગ્રહો શુભ સ્થિતિમાં હોય તો સારા ફળની પ્રાપ્તિ થઈ શકે. શનિની આગળ આપણે ચર્ચા કરશું. સાથે આપને ઓનલાઈન જન્મ કુંડળી બતાવવી હોય, ઓફલાઈન જન્મ કુંડળી બતાવવી હોય, એપોઇન્ટમેન્ટ લઈ અને આપ આવી શકો છો. ઓનલાઈન જન્મ કુંડળી બતાવવા માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ અને સુનિશ્ચિત દક્ષિણા આપ મોકલી આપશો એટલે આપને કુંડળી મોકલવામાં આવશે, સાથે કુંડળી વિશે ચર્ચા કરવામાં આવશે. મિત્રો હવે વાત કરીએ શનિદેવની. શનિ છે એ બીજા ચરણમાં છે, પનોતીનો સમય ચાલુ છે. જો આપની જન્મ કુંડળીમાં શનિદેવની સ્થિતિ સારી હશે, ઉચ્ચ રાશિમાં હશે, સ્વરાશિમાં હશે તો આપના જીવનમાં ખૂબ જ સારા ફળની પ્રાપ્તિ કરાવશે. પણ આપની જન્મ કુંડળીમાં શનિ ભગવાનની સ્થિતિ સારી નહીં હોય તો અશુભ ફળની પ્રાપ્તિ કરાવશે. એટલે જન્મ કુંડળી બતાવી અને પછી એના ઉપાય કરવા જોઈએ. હવે વાત કરીએ ખાસ કરીને મિત્રો ગુરુની વાત રહી ગઈ તો ગુરુ પાંચમા ભાવમાં આવશે એટલે બે દ્રષ્ટિ કરશે. સૌથી નવમી દ્રષ્ટિ કરશે. નવમું સ્થાન, નવમો ભાવ એટલે ભાગ્યનો છે અને એકાદશમાં જે દ્રષ્ટિ કરશે, એકાદશ ભાવ છે એ મિત્રનો છે, એકાદશ ભાવ છે યશનો છે. એટલે આપના જીવનમાં યશ, કીર્તિ, માન, સન્માનનો વધારો થશે, ધનથી અભિવૃદ્ધિ થશે, ભાગ્ય ઉદિત થશે, એટલે આપના જીવનમાં ભાગ્ય ઉન્નતિ તરફ જશે. હવે વાત કરીએ મિત્રો ખાસ કરીને એ સૂર્યની, સૂર્ય છે આપના સપ્તમ ભાવમાં છે અને સપ્તમ ભાવ છે એ વિવાહિક ભાવ માનવામાં આવે છે. વિવાહિક જીવનમાં આપને સાવધાની રાખવી જોઈએ. ક્યારે સાવધાની રાખવી જોઈએ? ખાસ કરીને 17 નવેમ્બર પછી આપને વિવાહિક જીવનમાં સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. મંગળ અને મિત્રો શુક્ર અને કેતુ, માફ કરજો, શુક્ર અને કેતુ છે એ છઠ્ઠા ભાવમાં છે. છઠ્ઠો ભાવ છે એ રોગનો છે, છઠ્ઠો ભાવ છે ઋણનો છે. એટલે આપને સંગત દોષથી દૂર રહેવું જોઈએ. આપના જીવનમાં એવા મિત્રો હોય જે સમાજ માટે સારા ના હોય, આવા મિત્રોથી દૂર રહેજો. 12મા ભાવમાં રાહુ છે. રાહુ છે એ ખાસ કરીને આપને ભ્રમિત ન કરે, બીજાના વિચારોમાં ના આવી જાઓ, બીજાના કયામાં ના આવી જાઓ, એની ખાસ કાળજી લેશો. સાથે વિદેશમાં જવા માટે કોઈના લોભામણી ચાલમાં આપને આવવાનું નથી. આપના જીવનમાં વ્યય થવાની સંભાવના છે, પણ આપનો ખર્ચો બચાવશો તો ધન પણ બચત અવશ્ય થશે. સાથે મિત્રો બુધ અને મંગળ છે અષ્ટમ ભાવમાં છે. આપને મોટી ખરીદારી કરશો, વાહન લેવાની, સાથે મોટા મકાન લેવાની અહીંયા યોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ મિત્રો કોઈ પણ મકાન લ્યો અથવા આ વાહન લ્યો, એના દસ્તાવેજ છે, એના કાગળિયા છે, મિત્રોને સાથે આપના વડીલોની આપને સલાહ લઈને આગળ વધવું જોઈએ. હવે મિત્રો ઉપાય ક્યાં કરવા જોઈએ જેનાથી આપના જીવનમાં ખાસ કરીને ગ્રહો શુભતા વધે? આપને પ્રતિ દિવસ શનિ ભગવાનની બીજ મંત્રની એક માળા કરવી જોઈએ. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શહ શનિશ્ચરાય નમઃ. સૂર્ય ભગવાનને જલ અવશ્ય ચડાવવું જોઈએ. સાથે ગુરુવારના દિવસે પીળા રંગની વસ્તુનું દાન કરવું જોઈએ. જન્મ કુંડળી બતાવી અને ગુરુનું રત્ન પોખરાજ પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. મિત્રો આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.